Hello everyone, welcome to YouTube channel M V learning point. મિત્રો, આજના વિડીયોમાં આપણે જોવાના છીએ બિન સચિવાલયની એ જે એક્ઝામ છે તો એના રિલેટેડ આપણે ડિસ્કશન કરીશું. ઓકે, એટલે કે એની અંદર આ એક્ઝામની અંદર syllabus શું છે, ઓકે, તેમજ એક્ઝામની પેટર્ન શું છે અને એક્ઝામની અંદર કેવી રીતે પૂછાઈ શકે ક્વેશ્ચન, તો એના વિશે આપણે બધી ડિસ્કશન કરીશું, રાઈટ? તો સૌથી પહેલાં જે મિત્રો ચેનલ ઉપર નવા હોય, ચેનલને આ રીતે સબસ્ક્રાઈબ કરી બાજુમાં આ રીતે બેલ આઇકન પ્રેસ કરી દેવું, જેથી કરીને તમને આવનારા દરેક ઇમ્પોર્ટન્ટ વિડીયોની માહિતી નોટિફિકેશનના માધ્યમથી સૌથી પહેલાં મળી રહેશે. ઓકે, તો સ્ટાર્ટ કરશું આપણે. એની પહેલાં તમે આ જોઈ શકો છો મિત્રો, આ છે બિન સચિવાલયની એક્ઝામ જે લેવાવાની છે, જે કોરોનાના કારણે એ લંબાવવામાં આવી છે, બરાબર? અને બે હજાર ઓગણીસમાં જે લેવાઈ હતી એને રદ કરવામાં આવી છે અને ફરીથી લેવામાં આવશે. તો તમે હજી પણ ટાઈમ નથી ગયો, તમે મહેનત કરી શકો છો અને જરૂરથી પાસ થઈ શકો છો જો તમે રેગ્યુલરલી મહેનત કરશો તો, બરાબર? તો આ જે છે હજી તમને ઘણો ટાઈમ મળે છે. એનામાં આ લંબાઈ ગયાનું કારણ શું છે? તો કે તમને વધુ ટાઈમ છે હજી તમારી પાસે મહેનત કરવાનો, તો તમે ઇઝીલી ખૂબ જ સરળતાથી મહેનત કરી શકો છો. ઓકે, તો તમારી એના વિશે આપણે જાણીશું એક્ઝામની syllabus શું છે અને એની પેટર્ન કેવી હોય છે, રાઈટ? તો સ્ટાર્ટ કરીશું આપણે. સૌથી પહેલાં તો જે એક્ઝામ છે એનો અભ્યાસક્રમ શું છે? તો એની જે બિન સચિવાલય ક્લાર્કની એક્ઝામ છે એ બે તબક્કામાં લેવામાં આવે છે. કયા કયા બે તબક્કામાં? એક તો છે લેખિત પરીક્ષા. ઓકે, તો આ કોના દ્વારા લેવાય છે એક્ઝામ? ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા, એટલે કે GSSSB દ્વારા, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા. ઓકે, તો આ તમારે અહીંયાથી આ બધું ધ્યાન નથી લેવાનું, તમારે ફક્ત એક્ઝામ ઉપર ફોકસ કરવાનો છે. એક્ઝામ જે છે એ બે તબક્કામાં લેવાય છે. એક તો લેખિત પરીક્ષા લેવાશે, બરાબર? એના વિશે પણ આપણે ડિસ્કશન કરીશું. અને જે કોમ્પ્યુટર પ્રોફિશિયન્સી ટેસ્ટ, ટૂંકમાં કહીએ તો CPT, બરાબર? કોમ્પ્યુટર પ્રોફિશિયન્સી ટેસ્ટ, બરાબર? તો આ બે તબક્કામાં લેવામાં આવશે. તો એમાં ભાગ વન એટલે કે પહેલો ભાગ છે લેખિત પરીક્ષાનો અભ્યાસક્રમ. તો આ કેવી રીતે લેવાશે? તો આ જે લેખિત પરીક્ષા છે એનું જે પ્રશ્નપત્ર હોય છે એટલે કે ક્વેશ્ચન પેપર, ઓકે, તો એ ઓબ્જેક્ટિવ ટાઈપનું હશે, એટલે કે એમસીક્યુ ટાઈપનું હશે. ઓકે, જેમાં કેટલા પ્રશ્નો હશે? ટોટલ બસો. તો બસો જેટલા એમસીક્યુ હશે આની અંદર. એમાં અભ્યાસક્રમમાં શું શું આવે, એટલે કે syllabus ની અંદર કયું કયું આવશે, કેટલા જે syllabus છે એમાંથી કેટલા માર્ક્સનું પૂછાઈ શકે. તો મિત્રો આ આ તમને કીધું તો છે આટલા માર્ક્સનું, પરંતુ આની અંદર એકાદ બે માર્ક્સ આમ તેમ થઈ શકે, કારણ કે સપોઝ એવું પણ બની શકે કે અંગ્રેજી વ્યાકરણ વીસ માર્ક્સનું પૂછાય તો ગુજરાતી વ્યાકરણ ત્રીસ માર્ક્સનું. ઘણી વખત એવું પણ બની શકે કે બે ત્રણ માર્ક્સ અવારનવાર કવર થઈ જાય. ઓકે, તો તમારે યાદ શું રાખવાનું કે સૌથી પહેલાં તો જો હજી પણ તમે મહેનત ના કરતા હોય તો તમે હજી પણ ટાઈમ છે તમારી પાસે, તમે શરૂઆત કરી શકો છો મહેનત કરવાની, બરાબર? હજી ટાઈમ નથી ગયો. તો હવે આપણે જાણી લઈએ એનો syllabus. તો પ્રશ્નપત્ર જે છે એ બસો માર્ક્સનું હશે. ઓકે, આપણે પહેલા તબક્કાની વાત કરીએ છીએ જે લેખિત પરીક્ષા આયોજિત થશે એના વિશે. ઓકે, તો એમાં સૌથી પહેલાં તો પહેલું છે ગુજરાતનો ઇતિહાસ અને સંસ્કૃતિ, એટલે કે સાંસ્કૃતિક વારસો, જેની અંદર જે મેળાઓ હોય છે, બરાબર, જે એમ જેમ કે સાંસ્કૃતિક કાર્યક્રમો, તો આ જે બધા છે સાંસ્કૃતિક કાર્યક્રમો એ અને ગુજરાતનો જે ઇતિહાસ છે, પૂરા ભારતની નથી વાત કરતા, ફક્ત ગુજરાતનો ઇતિહાસ માગે છે, બરાબર? તો તમારે શું રીડ કરવાનું છે? તો ફક્ત ગુજરાતનો ઇતિહાસ અને જે ગુજરાતનો સાંસ્કૃતિક વારસો છે એ કેટલા માર્ક્સનો પૂછવામાં આવશે? પચીસ ગુણનો, એટલે કે પચીસ માર્ક્સ આના રહેશે. બીજી વાત કરીએ તો ગુજરાતી ગ્રામર, ગ્રામર એટલે વ્યાકરણ, બરાબર? તો ગુજરાતી વ્યાકરણ જે છે એ પણ પચીસ માર્ક્સનું રહેશે, બરાબર? બીજી વાત કરીએ તો થર્ડ નંબર ઉપર છે અંગ્રેજી વ્યાકરણ, એટલે કે ઇંગ્લિશ ગ્રામર, એ પણ કેટલા માર્ક્સનું હશે? પચીસ માર્ક્સનું. તો અમુક મિત્રોને અંગ્રેજી ગ્રામરમાં ખૂબ જ પ્રોબ્લેમ થતી હશે, બરાબર? તો તમારે શું કરવાનું? તમને જે સૌથી વધુ ફાવતું હોય તો એની ઉપર તમે ફોકસ કરો. ઓકે, જેમ કે ગુજરાતનો ઇતિહાસ છે તો તમે એને પૂરેપૂરું ફક્ત રીડ કરવાથી નહીં આવડે, એને સમજવું પડશે. ઓકે, તો તમે સમજીને ખૂબ જ સરળતાથી વાંચી શકો છો અને બધા માર્ક્સ ઇઝીલી કવર કરી શકો છો. એટલે જો તમને અંગ્રેજી વ્યાકરણમાં પાંચથી દસ માર્ક્સનો લોસ જાય તો પણ તમે અહીંયાથી કવર કરી શકો છો. કેવી રીતે? તો આમાં જો તમને પૂરેપૂરા માર્ક્સ મળી જાય તો આમાંથી બે ત્રણ માર્ક્સ એક્સ્ટ્રા કપાઈ જાય તો પણ વાંધો ના આવે. ઓકે, તો આટલું તમારે ધ્યાન રાખવાનું છે. બીજી વાત કરીએ તો આ જે બસો માર્ક્સનું પેપર હશે એમાં નેગેટિવ માર્કિંગ પણ આવે. ઓકે, નેગેટિવ માર્કિંગ એટલે શું? તો એ તો તમને બધાને ખ્યાલ છે મિત્રો, પણ general knowledge માટે કહી દઉં તમને કે જો એની અંદર એ, બી, સી, ડી અને ઈ પાંચ ઓપ્શન આપેલા હોય છે જવાબ સાથે, ખબર હોય છતાં પણ જેને ના ખબર હોય એના માટે કે જે જો તમને ક્વેશ્ચનનો આન્સર ના આવડતો હોય તો તમે ઈ નામનો ઓપ્શન ટીક માર્ક કરી શકો છો. શું કામ? જો તમે ઈ પણ ના ટીક કરશો તો શું થશે કે તમે જવાબ પણ ના ટીક કરો અને ઈ ઓપ્શન પણ ના ટીક કરો, એનો મતલબ કે તમારું જે માર્કિંગ છે એ કપાશે, અહીંયાથી માર્ક્સ કપાશે. જો તમને નથી આવડતો અને તમારે નથી ટીક કરવો, બરાબર, અને માર્ક્સ પણ નથી જવા દેવા, તો તમે ઈ ઓપ્શનને ટીક કરી શકો છો કે તમને નથી આવડતું એવી રીતે. ઓકે, આટલું તમારે કરવાનું છે. ખાસ જો તમે કોઈ પણ જવાબ ટીક ના કરી શકો તો તમારે ઈ તો ફરજિયાત કરવાનો જ રહેશે, બરાબર. જો તમે ઈ ટીક ના કરો તો શું થશે? તો ઈ ટીક ના કરશો તો તમારા માર્ક્સ જે છે એ પણ કપાશે. ઓકે, અને જો આન્સર રોંગ હશે એટલે કે ખોટો આન્સર હશે તો પણ તમારા પોઈન્ટ ટ્વેન્ટી ફાઇવ જે છે એ કપાશે. તો આટલું તમારે ધ્યાન રાખવાનું છે. એટલે પહેલાં તો તમારે પ્રાયોરિટી કોને આપવાની છે? જે સૌથી પહેલાં ક્વેશ્ચન આવડતા હોય તો એ જ ક્વેશ્ચનમાં તમારે ટીક માર્ક આ રીતે કરી દેવાનું છે ઓએમઆર સીટમાં. ઓકે, પછી બાકીના જે રહે છે એને તમારે જોઈ લેવાના, ફરીથી ના આવડતો હોય તો એ કરી દેવું. ઓકે, તો આટલું તમારે ધ્યાન રાખવાનું છે. નેક્સ્ટ આપણે જોઈએ કે એનો જે પાર્ટ છે એની અંદર ચોથો ભાગ છે ભારત અને ગુજરાતના વર્તમાન બનાવો. હવે આ છે આપણો વિષય, તમને બધાને ખ્યાલ છે મિત્રો, આપણે કરંટ અફેર્સના વિડીયો ડેઇલીના મૂકીએ છીએ. તો આ જે કરંટ અફેર્સ છે એમાંથી અને જે સામાન્ય વિજ્ઞાન અને ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ એટલે શું, તો કે રિઝનિંગ અને મેથ્સ પ્લસ કરંટ અફેર, તો આ ત્રણેય વસ્તુ થઈને ટોટલ પચાસ માર્ક્સનું પૂછવામાં આવશે. ઓકે, બીજી વાત કરીએ તો જે કોમ્પ્યુટર છે બેઝિક નોલેજ છે, બરાબર? તો કોમ્પ્યુટરનું જે બેઝિક નોલેજ છે એના રિલેટેડ પચીસ માર્ક્સનું પૂછવામાં આવશે. તો આટલું તમારે ધ્યાન રાખવાનું છે. આ પાંચ સેક્શન અને છઠ્ઠો સેક્શન છે જાહેર વહીવટ અને ભારતનું સંવિધાન એટલે કે ભારતનું બંધારણ. ઓકે, તો ભારતનું બંધારણ અને જાહેર વહીવટ એટલે કે અર્થવ્યવસ્થાવાળું જે પાર્ટ છે, તો આ બંને થઈને ટોટલ કેટલા માર્ક્સનું પૂછવામાં આવશે? પચાસ માર્ક્સનું. તો હવે તમે કાઉન્ટ કરી શકો છો, ટોટલ બસો માર્ક્સનું ક્વેશ્ચન પેપર આ રીતનું પૂછવામાં આવશે. ઓકે, તમને કોઈ પણ ક્વેરી હોય તો તમે મને કોમેન્ટ કરીને જણાવી શકો છો. હવે આ તો વાત થઈ પહેલા તબક્કાની. જો તમે આટલી એક્ઝામ પાસ કરી લેશો એટલે બીજો તબક્કો આવશે કોમ્પ્યુટર પ્રોફિશિયન્સી ટેસ્ટ એટલે કે CPT. ઓકે, તો CPT ની અંદર શું હોય? ગુજરાતી ટાઈપિંગ હોય, જે તમને કહી દીધા હોય કે આ ફોન્ટનો યુઝ કરવાનો, એટલે એની અંદર તમારે ગુજરાતી ટાઈપિંગ જે છે કયું કીબોર્ડ વાપરવું એ તમને કહેવામાં આવશે. એમાં ગુજરાતી ટાઈપિંગ વીસ માર્ક્સનું હશે, પછી અંગ્રેજી ટાઈપિંગ વીસ માર્ક્સનું હશે અને જે કોમ્પ્યુટરની બેઝિક જાણકારી છે જેમ કે પ્રેક્ટિકલ કસોટી એટલે કે એક્સેલ છે, બરાબર, વર્ડ છે, પાવર પોઈન્ટ છે, તો આ જે બધું છે એના રિલેટેડ સાઠ માર્ક્સનું પૂછવામાં આવશે. તો આ છે ભાગ બે. પરંતુ એની પહેલાં જો તમે ભાગ વન ક્લિયર કરશો એટલે કે પહેલો સેક્શન કમ્પ્લીટ કરશો, એક્ઝામ પાસ કરશો, તો જ તમારી કોમ્પ્યુટર પ્રોફિશિયન્સી ટેસ્ટ લેવામાં આવશે જે સો માર્ક્સની રહેશે. હવે આ બધું ક્લિયર થઈ ગયા પછી બંનેનું ટોટલ મેરિટ ગણવામાં આવશે, બસો માર્ક્સનું ક્વેશ્ચન પેપર અને સો માર્ક્સનું આ જે CPT છે એ, બરાબર. તો આ ત્રણસોમાંથી જેટલું મેરિટ બનશે એટલા તમા એવી રીતે તમને મેરિટ નંબર આપવામાં આવશે અને એ રીતે તમને આગળ લઈ જવામાં આવશે, પાસ કરવામાં આવશે. ઓકે, તો આટલું તમારે ધ્યાન રાખવાનું છે. તો આજનો આપણો ખૂબ જ મહત્ત્વનો અને ઇમ્પોર્ટન્ટ વિડીયો બિન સચિવાલયના syllabus વિશે કમ્પ્લીટ થાય છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂર કરજો મિત્રો, અને તમારા સ્ટડી રિલેટેડ ગ્રુપમાં એક શેર પણ જરૂર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેવું, જેથી કરીને તમને આવનારા દરેક ઇમ્પોર્ટન્ટ વિડીયોની માહિતી નોટિફિકેશનના માધ્યમથી સૌથી પહેલાં મળી રહેશે. Okay, thank you.